શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
JAAT ફિલ્મની શરૂઆત રણદીપ હુડ્ડાના સારા એક્શનથી થાય છે. ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક પહેલા સીનથી જ ખૂબ જ સારું છે. રામ્યા રાષ્ટ્રપતિની ભૂમિકામાં છે. જગપતિ બાબુ સીબીઆઈ ઓફિસમાં છે. આ સ્ટોરી આંધ્રપ્રદેશના મોટુપલ્લી ગામની છે, જ્યાં રણતુંગાનો ડર છે. સયામી ખેર, એક પોલીસ અધિકારી, રણતુંગા વિરુદ્ધ અવાજ ઉઠાવે છે. રેજીના કેસાન્ડ્રા એક શક્તિશાળી નકારાત્મક ભૂમિકા ભજવે છે. રેજીનાએ રણતુંગાની પત્નીની ભૂમિકા ભજવી છે. સૈયામી ખેર અને રેજીના વચ્ચેનો સીન દમદાર છે. પહેલા દ્રશ્યથી જ સ્પષ્ટ થઈ જાય છે કે ગોપીચંદે દિગ્દર્શનની જવાબદારી મજબૂતીથી સંભાળી લીધી છે. સની દેઓલને પડદા પર જોવું સરસ છે. એક શક્તિશાળી હાજરી છે. એક્શન સીન સાથે એન્ટ્રી. હા, જો અઢી કિલોનો હાથ ઊંચો કરવામાં આવે તો આખું ભારત ગુંજી ઉઠશે. એક હાથે જીપ રોકીને સન્ની પાજીએ બતાવ્યું કે તેમનો સ્વેગ અકબંધ છે. સની દેઓલનો ડાયલોગ, "જ્યારે હું મારવાનું શરૂ કરું છું, ત્યારે હું ગણતો નથી કે સાંભળતો નથી." રણતુંગાની પાછળની સ્ટોરી પણ રસપ્રદ છે. આ ફિલ્મ એક્શનથી ભરપૂર છે. ઇન્ટરવલ પછી ફ્લેશબેક આવે છે, પણ સનીની એક્શન આવે છે.